હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જતો હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો સૌથી પહેલાં તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. અને આનો આ વિડીયો આપણે જ્યાંથી એન્ડ કર્યો ત્યાંથી ફરી ચાલુ કરીએ. ને જો થઈ ગઈ વાડીએ જવાની તૈયારી. વાડીએ કંઈક સરસ મજાનું સિઝનનું બધી લીલી લીલી શાકભાજી આવે એટલે સરસ મજાનું જમવાનો પ્રોગ્રામ બધીનો વાડીએ છે. તો ત્યાં બધું બનાવવાનું છે, તો બધી નીકળી જાય આગળ. અડધું તો લઈને લાલો ને ધ્રુવંશ ગયા, હવે આપણે આગળ અડધું બધું લઈને જાય. ને અત્યારે એક હાથવાળા કેમેરામેન છે આપણી સાથે કા.
હા, તો આપણે ઉતારતા હતા વિડીયો ને હવે જવાનું છે વાડીએ.
હા,
અને આપણે ગાડી તો આવો હકાય નહીં, એટલે હાલતા હાલતા જાવ ત્યારે હાલો લઈ જશે, ડબલ ફેરા કરે લાલો.
એટલે ઘડીક વાર હાલતા હાલતા જાઉં. હા હા, બિચારા એને હવે ઉપાધિ વધી. આમાં બીજું કંઈ નથી, પણ આના કારણે લાલાને કેટલી ઉપાધિ હોય હતી મારા ભાઈની તમને ખબર છે?
એવું બધું છે. હવે તારા ભાઈની ઉપાધિ વધી તો વધી.
વધી તો વધી.
હા, તારો ભાઈ કઈ નવી નવાઈ નો થોડો છે,
હા, નવી નવાઈનો જ છે, નવાઈનો જ છે, એક જ ભાઈ છે, નવાઈનો જ, નવાઈનો જ છે.
નવાઈ નો કઈ નથી તો કરે, કરવું પડે, કરવું જ પડે બધું,
આ કાચમાં હું દેખાતી હતી ને એટલે થોડુંક એંગલ બદલી દઈએ.
કરવું જ પડે બધું એને. હું હા હા એ કરવું પડે ને ભાઈ.
હા, એ તો હવે તો પછી શું કરે બિચારા. તો જો ભાઈ ને એ આવે ને હું ને મહેન્દ્ર હાલતા હાલતા જઈએ કા.
હા, હવે એ લેવા આવશે આગળ, સાસ લેવા ગયો એટલે ત્યાં સુધી હું કે હા તું સાસ લઈને આવી ગયા, અમે હાલતા હાલતા જ્યાં ભૂગીએ ત્યાં
હા હા, ને આ અમારા ગામનો સીમાડો.
ધીરે ધીરે જાય અમને સલ્લા બે.
હા, ધીરે ધીરે હાલતા હાલતા જાય, કેમ કે હવે તો સૂર્ય આથમમાં આવ્યો.
હા, અને ઓ દિવ્યા ને એ તો લાલો મૂકી આવ્યો બધા.
વાડીએ જ છે. હા, અજયને ને દી ઓલા ધ્રુવંશને બોલવામાં લોચા લાગી ગયા. ધ્રુવંશને દિયાને તો મૂકી આવ્યો ભાઈ, ને હું ને મહેન્દ્ર જાય છે હવે હાલતા હાલતા.
હા,
ભલે હવે ત્યાં જઈને મેળા ના રહેજો આગળ વિડીયોમાં. તો ફાઇનલી પૂગી ગયા આપણે વાડીએ.
વાળીએ.
અહીંયા ભેગા ઠીઠા માણસી આવ્યા કા.
હા, પોપટ પાડેલા.
હા, પોપટને પાળી લઈને આવ્યા.
પોપટને હારે હારે વીસ દિવસ રાખવાનો.
હા, જો મમ્મી ને બધા અહીં છે. હા, વીસ દી સુધી પોપટને રાખવાનો છે.
હા, વીસ દિવસ રાખવાનો છે સાથે ને સાથે.
હમ ને આ બધીની મુલાકાત લઈ લો. એ વિડીયોમાં આવવા હાટું કઈ ના ઉતાવળા થાય. હાલો,
દિલ તો જાણે કેવું કોરું પડી ગયું. નાખી દે.
આ છે આપણે આ વખતે પપ્પાએ એને અહીંયા ચણાનું વાવેતર કર્યું. જો મસ્ત ઉગી ગયા ચણા, આયરું દેખાઈ ગઈ. અને આમાં હાથીને બધું હાકી ગયું. આપણે હાથ હાથી છે એટલે ઓલું કરી લઈને હું ને અજય હાલો બળતણ લાકડા લેવા જો હે ને ચૂલો હળગાવવો તો તો અમે લાકડા લઈ આવીએ વાંથી આગળથી. ભલે.
તો જો હવે લાકડા લઈને આવેશ. હું વાત છે, લાકડા લઈને કરી નાખવાનું છે બધી કામકાજ
હા, તો લાવવા તો તો ભજીયા લાકડા વગર થોડાક થાય.
એમ છે. હું વાત છે, હવે આ બધી આમ છે. અને ધુલાભાઈ જો હવે હા, એ જો વિડીયો જોશ ને દિયા જો અહીંયા પાથરીને હવે બધી તૈયારી કરે છે.
ના ના, હવે આપણે સુધારવાની તૈયારી કરીએ.
હા, સુધારવાની તૈયારી કરે છે. સુધારા રાખો, સુધારા રાખો ફટાફટ.
ભૂંગળું ફેર્યું, ઝટકો મારવી દીધો ને.
અને વાતાવરણ જો કઈ ઘટે નહીં વાડીનું. વાહ રે વાહ, વાડીની મોજ કા, વાડીએ મજા જ આવે ખાવાની.
હા મોજ. હા
હા મોજ. હા
બધી લહણ બહણ બધું લેતા આવ્યો, લીલું લહણ.
ઓલું છે
હો.
હાલે બેન, કેળું ખા, કેળું આ બાજુ.
આ લાકડા હુકલ છે.
જાય આ સુધારેસ દિયાન બે. અને આમ જો સાંદા મામાનું સીન તો જો આવે, કઈ ઘટે નહીં. વાહ, હું નજારો છે. ધ્રુવંશભાઈ તો જે એને તારે
ચાંદની રાત હો. પછી આવડતું
હમ પછી નથી આવડતું કા.
તું ગાઈ નાખ મારા હાથમાં.
હાલો તો અહીંયા બધી સુધારે નાખ્યું બધી લસણ ને ભાજી ને ભાજી ચેંગી આ છે ભાજી ને બધી
બધું સમારાઈ ગયું હો. બે ભાજી જો સામે મૂકી,
ચટણી ની તૈયારી થઈ ગઈ,
ચટણીની પણ તૈયાર થઈ ગઈ જો અહીંયા.
ચટણીની તૈયારી થઈ ગઈ.
હવે ખાલી ઉકાળવાની.
અને વાડીની ભજીયાની મોજ કા હે ને લાલાભાઈ?
હવે ચૂલો હળગાવી દે ને મમ્મી, એટલે ઉકાળવાની છે.
આમાં ઓલું, હા, આમાં આ કરાય નહીં, પેલા પાણી ઉકાળીને પછી નખાય. આ ચટણી બગડી જાય, આગળ પાણી જેવી થઈ જાય.
ના અજયભાઈ નામાં જોવા જ નવો લુકે.
નહીં થાય.
હા, અજય વાળાએ નવો લુક કર્યો આજે.
હા, હવે આપણે હીરો બની ગયા ઝીરો માંથી.
તમારી ફ્લેશ લાઈટ ચાલુ કરી દો તો મસ્ત આવે.
જો
ઝીરો માંથી ભાઈ હું ઝીરો બની, ઓલા ઝીરો માંથી ભાઈ હીરો બની ગયો.
હું વાત છે,
બોલવામાં થોડુંક આમથી આમ થઈ જાય તો હાલે. તો આપણે ભાઈ યુટ્યુબર નથી એટલે આપણે ભાઈ બોલવામાં થોડુંક આમથી આમ થઈ જાય.
નહીં લુક કા? હા
શીખીએ હજી.
ટાઢો ટાઢો અમારી જ પાસે
પછી ફ્યુચરમાં વિચારીએ કા જાય.
હા હા, અમે અહીંયા જો અહીંયા વાડી આયા હે ને હવે ભજીયા ખાવાના.
મમ્મી બેન ભેં દે સરાક
હા, અહીંયા મમ્મી ભેંસ દોસ
है ना, भजिया बनाता है तो हमारे को खाना है।
તો અહીંયા ભેંસ, અહીંયા જો ભેંસ દોસ મમ્મી તો.
हाँ हाँ, વાડીની મોજ.
અને અહીંયા હા વાડીની મોજ.
હા
હા
હા, વાડીની મોજ. હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે ભાઈ.
બાપ ને
જો અહીંયા ચટણી હલાવવા માટેનો નવો જુગાડ.
પેટમાં ભલે લાકડા હોય.
સમસી નથી એટલે જ્યાં ભૂલાઈ ગઈ ઘરે,
સમસ્યો હે તો ખરી આપણી પાસે.
અહીંયા નેટ હોય.
ઘરે ભૂલાઈ ગઈ ઘરે.
ને હું ભૂલીને આવી.
હા, અને અહીંયા જો હવે ખીરું બાંધવાનું ચાલુ કર્યું સલ્લાએ. વાડીની મોજ, વાડીના ભજીયા હે ને સલ્લા?
હા ઓ વાડીની
હા, તું લઈ લે ને.
કેટલા સમય પછી, કેટલા સમયથી કહેતા હતા કે બનાવવા બનાવવા બનાવવા.
ભજીયાની પાર્ટી. હજી
અહીંયા હાલી જાહે.
નાખજે થોડુંક, નાખ ને પાણી નાખ.
તો પાછા ઓલા બધે આવી છે તો એક વાર બની.
હા હાલો તો હવે બને રહેજો વિડીયોમાં.
બસ.
લે ગાપો.
તો કારીગર હવે ગાહણ તૈયાર કરી લીધું છે હે ને?
હા હા,
આયરાણી બનાવે છે ભજીયા.
હા, ભજીયા બનાવે.
હા ઓ મોજ. હા હા, વાડીની મોજ.
હા મોજ. હા
હા, ભજીયાને પ્રોગ્રામ. હા,
તો હવે આગળ હવે અહીંયા બેસી જશે હોટ સીટ ઉપર.
હવે અમારે જો સરલાબેન બનાવે છે.
હોટ સીટ તૈયાર છે હવે.
મારી હોટ.
હા.
વાહ મારી આયરાણી વાહ.
એક ત્યાં ડીશ રાખીશ ને તમે એમાંથી આમ આવવા દેજો પછી ધીમે ધીમે.
હાલે.
હાલે.
હવે હવે
મસ્ત ગયું બેનું,
ને મને તો કેળા વીસ રૂપિયાનું કેળા હતા.
કાંઈ ઘટે નહીં.
છેલ્લા ઓલા કાસા કેળા તારની હતા એ લઈ લીધા તો ઓર મજા આવે.
સારી સારા છે. લાલા ભાઈ, તું શાખીને કહેતો કેવું બન્યું?
ખાઈ લો.
એક નંબર.
ભજીયા
એક નંબર.
મસ્ત, કઈ ઘટે નહીં.
મસ્ત બન્યા, ખાવ. તો હવે આ લાલ મરચાં
જો અમે બધા બધે ખાઈ લીધું. હવે સવી મમ્મી ને સરલા બાકી હતા. સરલા કેવાક બન્યા ભૈજા?
મસ્ત બન્યા.
હે
મેં બનાવે એટલે હું તો વખાણવાની છે.
હમ ને એલા બધા તો નીકળી ગયા હે ને, એ બધી ખાઈ નીકળી ગયા.
અસલ બન્યા હું. હમ
લાલાને મોડું થતું હતું પેટ્રોલ પંપે જવાનું.
ઠંડી ઠંડી છાશ ને
હમ
ખાવા એને શું છે, ગમે ન નીકળે.
હા,
હા મોજ, હા વાડીની મોજ ભજીયાની.
અહીંયા કઈ ઘટે નહીં.
હમ.
આ મને દઈ દે.
The next day.
કેવી મોજ આવે ધ્રુવંશભાઈ? મજા આવે?
મસ્ત બની કા.
હા, તમારી તો બધી ફેવરિટ છે, મારી પણ હો, મારી ફેવરિટ જ છે.
હા,
એટલે આપણે તો મોજ સડી જ જવાની છે.
અમે આજ કહી દીધું કે સટલા પાણીપુરી બનાવે એટલે.
હા, એ બે માસી દીકરાએ કીધું કે પાણીપુરી બનાવ. ધ્રુવંશ કે દિયા આવી તો પાણીપુરી બનાવ. પછી અમે દિયાને રોકી લીધી કે દિયા તું રોકાઈ જા, પાણીપુરી ખાઈને હવે જાજે ધ્રુવંશભાઈ કે. પછી પાણીપુરી બનાવીને હવે બસ જો ખાઈએ, એન્જોય કરીએ પાણીપુરીનો. હાલો, તમારે બધી નહીં ખાવી હોય તો પાણીપુરી ખાવા.
હાલો બધી પાણીપુરી પૂરી ખાવા.
પાણીપુરી પાણીપુરી હે
હાલો બધી પાણીપુરી ખાવા.
હા, હાલો બધા પાણીપુરી ખાવા. તો ભલે હાલો પાણીપુરી ખાઈ લઈએ ફાઇનલી અમે.